છોકરો કહે છે પ્રભુ જમીલોને કેમ આવું કરો છો ભૂખ નથી લાગી મૂર્તિ હલે કઈ નઈ છોકરાને થોડી ખબર હોય કે આ જમેક ન જમે છોકરો વારંવાર ભગવાનને કીધા કરે જમીલોને મારી મમ્મી આવશે તો એમ કહેશે કે એને તે જમવાનું તો આપ્યું છતાંય કઈ મૂર્તિમાંથી પ્રત્યુત્તર દેખાયો નહીં છોકરાએ બહુ કીધું બહુ કીધું પણ કાંઈ ઉત્તર ન આવ્યો અને છોકરાને જરા ગુસ્સો આવ્યો આમ નહીં માનો તમે દોડતો દોડતો બાર ગયો ફળિયામાં અને આંગણામાંથી કપડા ધોવાનો ધોકો લઈ આવ્યો લઈ હામો જમી લો છો કે પછી આ ધોકા પતિ પત્ની એના ઘરની અંદર ઠાકોરજી બિરાજે અને ઠાકોરજી ની નિત્ય સેવા કરે ઠાકોરજીની સેવામાં બહુ અઘરું છે એમાંય આપણી ભાષામાં જે પૂછતા આવેલા ઠાકોરજી હોય એની સેવામાં તો તત્પર રહેવું પડે નકર ઠાકોરજી ક્યારે નારાજ થઈ જાય નક્કી નહીં જેમ એક નાના બાળકને આપણે સાચવીએ એમ ઠાકોરજીની સેવા કરવાની ધન્ય છે એ વૈષ્ણવ સંપ્રદાયના એ વૈષ્ણવોને કે જિના ઘર માં પુષ્ટાવેલા ઠાકોરજી ની નિત્ય સેવા થઈ રહી છે કેટલો ભાવ રાખે માં એ મારે આ ઠાકોરજી નું હક છે હું ઉઠું તોય ઉઠે ને હું સુઈ જાઉ એટલે સુઈ જાય ઈ જમે હું જમું હું જમું ઈ જમે મારા જરાય આમ જ્યાં જ્યાં હું જાઉં ત્યાં ઈ આવે ને લઈ જાય ત્યાં હું જાઉં પતિ પત્ની ઠાકોરજીની સેવા કરે નિત્ય શૃંગાર કરે નિત્ય ભગવાનને ખૂબ ભોગ લગાવે બધું આપે પુષ્ટાવેલા ઠાકોરજી હતા એમાં એક દિવસ બંને જણાને એક વ્યવહારમાં જવાનું થાય બારગામ બારગામ વ્યવહારમાં જવાનું થાય હવે બંને જણાએ નક્કી કર્યું કરવું શું બંને જણાને ફરજિયાત જવું પડ્યું હતું નહીં તો પણ એક ઘરે રહી અને એક જઈ આવે તો ચાલે પણ એવું હાલે હતું નહીં એટલે જવું જ પડે હતું હવે જાય તો પછી ઠાકોરજીનું શું થાય એટલે પોતાના ઘરની અંદર ભગવાનના બધા જ પ્રકારના ભોજન બનાવી વેલી સવારમાં અને પોતાનો આઠ દસ વર્ષનો એક દીકરો હતો એને કીધું કે છોકરા બેટા અમે બહારગામ જઈએ છીએ સાંજે આવતા રહીશું આ ભગવાનનો ભોગ તૈયાર છે આમાંથી તું બપોરે ઠાકોરજીને જરા ભોગ લગાવી દઈશ હા લગાવી દઈશ થાળી તને આવડશે પીરસતા હા હું લઈ લઈશ તમે જાવ બંને જણા જાય છે આ બાજુ બપોર થયું બપોર થયું એટલે છોકરાએ થાળી તૈયાર કરી તુલસી પત્ર પધરાવ્યું જારીજી ભર્યા અને ભગવાન પાસે ભોજન કરવા લઈને જાય છે બેઠો છે ભગવાન પાસે આવીને કહે છે લો પ્રભુ જમી લો મારા મમ્મી પપ્પા કહીને ગયા છે કે તું જમાડી દેજે તમે જમી લો મૂર્તિને કાંઈ હલચલ ન થઈ છોકરો કહે છે પ્રભુ જમી લો ને કેમ આવું કરો છો ભૂખ નથી લાગી મૂર્તિ હલે કંઈ નહીં આવી છોકરાને થોડી ખબર હોય કે આ જમે કે ન જમે છોકરો વારંવાર ભગવાનને કીધા કરે જમી લો ને મારી મમ્મી આવશે તો એમ કે એને જમવા નહોતું આપ્યું છતાંય કઈ મૂર્તિમાંથી પ્રત્યુત્તર દેખાયો નહીં છોકરાએ બહુ કીધું બહુ કીધું પણ કાંઈ ઉત્તર ના આવ્યો અને છોકરાને જરા ગુસ્સો આવ્યો આમ નહીં માનો તમે દોડતો દોડતો બહાર ગયો ફળિયામાં અને આંગણામાંથી કપડા ધોવાનો ધોકો લઈ આવ્યો ધોકો લઈ આવીને હામો દેખી ગયો જમી લો છો કે પછી આ ધોકાય ધોકે ધોકાવી નાખું જમી લો જો હું આંખો બંધ કરું છું તમે જમી લેજો છોકરાએ ભગવાનની મૂર્તિ સામે કીધું કે હું આંખ બંધ કરું છું તમે જમી લો આંખ બંધ કરી અને ફરી પાછું જમાડે છે જમજો સરખું હા મને ખબર છે રસોઈ ઠંડી થઈ ગઈ તમને નહીં ભાવે મને એવું જ થાય છે કે મારીમાં ઠંડી રસોઈ જમાડે ત્યારે મને નથી ભાવતી પણ જમી લ્યો પણ જમતા જમતા હારે પાણી પીજો તીખું બનાવે છે છે આવું છોકરો બોલતો જાય નહીં તો તમને તીખું લાગશે કારણ કે મારા મમ્મી પપ્પાને તીખું ભાવે છે એટલે તીખું બનાવે છે પાણી પીજો વચમાં જમો છો ને આવું બોલતા બોલતા થોડી વાર થી પછી છોકરાએ આંખ ખોલી થાળીમાંથી બધું પૂરું જારીજી નું જળપાન ઠાકોરજી કરી રહ્યા જેટલો પણ ભોગ લગાવ્યો તો બધું જ ભગવાન જમી ગયા છોકરો કહે છે જમી લીધું ને હું કેતો તો તઈ માની ગયા ગયો તો ધોકો લેવો પડત મારે કે મારો કેવાનો ભાવ એ છે ભાવ હિ વિદ્યતે દેવો તસ્માદ ભાવ હિ કારણમ બાલા માનુતણા

પ્રાર્થનામાં ભાવ તમારો સાચો હોય ને તો ઠાકોરજી સાંભળે છે આ ભગવાન ઠાકોરજી અને આ પોતાપે તો આ બધા વિદેશોમાં આટા મારીએ છીએ આ માત્ર છે ગ્રંથ ની કૃપા છે નહી તો કોણ ઓળખતું આપણને પણ ઠાકોરજી તમારી આંગળી પકડીને તમને હકાવે ને પછી પાછું વાળું જોવાની જરૂર જ નથી પડતી બાળક ઘણાને મનમાં એમ હોય કે અમે કરીએ એટલે આમ થાય છે અમે કરીએ આ આપણું કાંઈ થતું નથી છેલ્લા ઘણા ટાઈમથી આમ વર્ષો નહીં પણ મહિનાઓથી છેલ્લા મહિનાઓથી મારું માનસ એક તરફ ચાલ્યું જાય છે ગમે તે સ્થિતિ આવે ગમે તે સ્થિતિ આવે એક જ ભાવ સ્વીકાર કરવો ઠાકોરજીની ઈચ્છા હશે બધી ગમે તે થાય સારું થાય તો ભલે આપણી ભાષામાં આપણી ભાષામાં ખરાબ હું છે આપણને ન ગમે લાભ ન થાય એવું હોય એટલે ખરાબ આપણા માટે પણ કદાચ તમારા હિસાબે એ તમારા માટે ખોટ ગઈ હશે પણ ઠાકોરજી કરીને પણ તમારું હારું જ કર્યું હશે જે માણસને રાજી કરવો હોય એને ગમતું હોય એવું કામ કરો એટલે રાજી થઈ જાય ના ભાવે મન મિશ્રી અવના કોઈ મિઠાઈ 你们。

હરખો કરો આમ સીધો જ્યાં સુધી ભગવાને આમ આપણી હાથે સીધો કરાય એમ આપ્યું હોય ને હું સીધો કરી લેવાય પછી છોકરા આમ ક્યાં મુખ છે પેરાલીસ આવશે તો આમ સીધો કરો આ તમે કથામાં બેઠા છો એનો છે જમણા તૂજો કરો ગોવર્ધન લીલામાં જવાનું છે નવ વાગે लागे मन कारो कारो यमना जीरो पानी लागे you